હોજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. હોજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. અમે તારા નામની. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. નરસિંહ મહેતાએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. અરે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. સુદામાએ દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કંચન વરન વિરાજ સુબેશા, કાનન કુંડળ કુંચિત કેસા. કાનન કુંડળ કુંચિત કેસા, કાનન કુંડળ કુંચિત કેસા. હાથ વજ્ર વરધજા બિરાજે, કાંધે મૂંજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરવે કો આતુર, પ્રભુ ચરિત સુનવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરિ સિયહિ દિખાવા, વિકટ રૂપ.
ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સંજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરષ ઉર લાયે. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. આમ જો મારા અવાજ તમારા સુધી આવતા હોય, બે હાથ ઊંચા કરીને આમ તાળી પાડો એટલે આમ લાગે કે આપણે રતન બાના આપવા માટે તાળી પાડે. સહસ બદન તુમરો જસ ગાવે, યસ શ્રીપતિ કંઠ લગાવે. સંકાદિક બ્રહ્માનંદ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ ગોવિંદ કૈ સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ હી કીના, રામ મિલાએ રામ પદ દીના. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનો. પ્રભુ મુદ્રિકા મેરી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી. સંકટ પાન જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે. સબ સુખ રહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનોં લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા. સંકટ તે હનુમાન છુડાવે, સંકટ પર જબ ધ્યાન લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. और मनોરથ જો કોઈ લાવે, સોઈ રવિ જીવન ફલ પાવે. તારો પ્રતાપ સહારા હે પરમીત જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુઆરે. સુશીલ નવનિધિ કે દાતા, જસ પર પીર જાનકી માતા. વ્યાપક સાજન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરો મંત્ર રામ દબાવે, જગત જગત કે દુઃખ બિસરાવે. અંત કાલ રઘુબર પુર જાહી, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત્ત ન ધરહી, હનુમત સૈ સર્વ સુખ કરહી. શંકર કરે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલબીરા. જય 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 હનુમાન. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી જો સબ બાર પાઠ બોલીએ હનુમાનજી મહારાજ કી, બોલીએ રામપુરી દાદાની, બોલીએ રતન બાનો, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, अपने अपने गुरु महाराज की, सनातन धर्म की, गौ माता की। ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. બાકી એક જગ્યાએ સુગરીનો માળો હતો. સુગરી માળો જોયો છે ને બધા? કુવાની અંદર સરસ મજાનો હોય સુગરીનો માળો. બધા વડીલો જોયો. હવે નવી પેઢી તો હાવ આપણે બતાવવું પડશે ધીમે ધીમે ફોટામાં, જો બેટા, આવો માળો હોય. હા, એટલે સુગરીના માળા જેવો કોઈનો માળો ન હોય દાદા. સુગરી જેવો કોઈ હારો માળો બને જ ન હોય. એટલે સુગરીનો માળો હતો જંગલમાં. આ બાજુ સામે વાંદરો ને વાંદરી રહેતા હતા. હવે જંગલની અંદર બધાય પશુ પંખી એટલા હળી મળી હંપેથી રહેતા હતા. સાંભળજો, શિખામણ કોને અપાય એની તમને વાત કરું છું. આ બધાય હંપીને રહેતા હતા. એમાં બરોબર ચોમાસાનો સમય અને છોપકડા વરદ કરતી, જેને કહેવાય વીજળીના કડાકા મંડ્યા થવા અને ઠામ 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 કરતા વરસાદ મંડ્યો પડવા. આ બાજુ વાંદરો અને સુગરો બે જણા જંગલમાં ગયા હતા. હવે આ બાજુ હુગરી હતી, એને થોડું ડોકાચું બહાર કાઢ્યું અને વાંદરીને કીધું કે વાંદરી બેન, તમને કઈ ખબર પડે છે? કે શું? કે જો તમારે તો હાથ પગ બધાય સરસ મજાના આપ્યા છે, મારે તો ખાલી ચાંચ છે. અમે ચાંચે ચાંચે કેટલું ભેગું કરીને આવો સરસ મજાનો માળો બનાવ્યો. તમે આટલા ચોમાસામાં પલળો છો, તો હારો થોડો એક માળો કે એવું કઈક વ્યવસ્થા કરી દો તો તમારે આ પલળવું ન પડે. એટલે વાંદરી છે ને એને હારી શિખામણ ન લીધી, રોવા માંડી. એટલે વાંદરો આવ્યો કે હું કામ રોવે છે? કે આ પેલી આ 3 ટકાની સુગરી છે, 3 પૈસાની સુગરી, ઈ કે મને ઠપકો દઈ ગઈ. કે હું ઠપકો આપ્યો? કે સુગરી એમ કહેતી હતી કે તમે થોડો હાળો માળો બનાવો ને તો આ ચોમાસામાં પલળો નહીં. વાંદરાએ કીધું એમ સુગરીની આટલી તાકાત? વાંદરો ભોફ લઈને કૂદ્યો, હાવ માળો વીખી નાખ્યો હો. ઈંડા ફૂટી ગયા. સુગરી મંડી રોવા અને એમાં સુગરો આવ્યો. સુગરીને પૂછે છે હું કામ રોવે છે? કે પેલી વાંદરી પલળતી હતી, એને મેં શિખામણ આપી. સાંભળજો હવે, વાંદરી પલળતી હતી, મેં શિખામણ આપી. કે હું શિખામણ આપી? મેં એને એટલું કીધું કે આ ચોમાસામાં પલળો છો, કંઈક હારો માળો, કંઈક રહેવાની વ્યવસ્થા કરો, તમે પલળો નહીં. એટલે કે વાંદરો મારા ઉપર રીહે બળ્યો અને વાંદરે આપણો કે માળો તોડી નાખ્યો, વીખી નાખ્યો. આ જો ઈંડા ફૂટી ગયા. અને ત્યારે સુગરાએ સુગરીને કીધું, સુગરાએ સુગરીને કીધું, એ હું તમને આજે કહું છું. સુગરાએ સુગરીને એટલું કીધું કે વાંદરી ના હોય ને એને શિખામણ ન અપાય.
ઝીણી વાત છે ને દાદા, કે વાંદરી ના હોય એને શિખામણ ન અપાય, માણસના પેટના હોય એને શિખામણ અપાય. એના આગળ વાતો થાય, એના આગળ અંતરના ઊંડાણની ઈ તો કોક વૈધુને કહેવાય, ચોરે નો ચર્ચાય ચિત્તની વાતો શંકરા. એવો આ પ્રસંગ. ગામડું ગામ, ગામની બાજુમાં જંગલ, જંગલ ઉપર હોલો હોલી બે બેઠેલા. હોલો હોલી બે બેઠા હતા. એમાં ઘટના એવી બની કે નીચે શિકારી છે, ભીલનો છોકરો, આમ બાણ ચડાવીને બેઠો છે કે આજે હોલા હોલીને મારી નાખું તો આજે હોલો હોલી ખાવા મળે, મજા આવી જાય હો. આમ શિકારી બાણ ખેંચીને બેઠેલો, હોલો હોલી બે જણા જોઈ ગયા. થાળ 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 ડાકલાનું પડ ધ્રુજે એમ મળ્યા ધ્રુજવા બે જણા હોલો હોલી. હોલીએ હોલાને કીધું કે આ શિકારી મારી નાખશે હો, સાતી ફાડી નાખશે, ઉડી જવાય. હોલો કે વાત સાચી. હોલો હોલી બે ઉડવાની બા તૈયારી કરીને ઉપર નજર મારીને તો ચકર ચકર ચકરાવા મારતું બાજ આવીને ઊભું છે. બાજને એમ છે કે એક થાપ મારું, હોલા હોલીને ઉપાડી નાખો. ઉપર જોયું તોય મોત, નીચે જોયું તોય મોત હતું. પછી હોલાએ હોલીને કીધું, હોલા હવે એક કામ થાય. શું? કે ઉપર જઈએ તોય મોત છે, નીચે જઈએ તોય મોત છે. હવે મને લાગે છે કે એક બે ઘડીનો સમય મળ્યો છે, પાંચ નામ ભગવાનના લઈ લઈએ, પાંચ નામ પરમાત્માના લઈ લે. હોલો હોલી મળ્યા ભગવાનનું નામ લેવા, તું હી ઠાકર, તું હી ઠાકર, સીતારામ રાધા કૃષ્ણ, સીતારામ રાધા કૃષ્ણ, સીતારામ રાધા કૃષ્ણ, સીતારામ રાધા કૃષ્ણ. પાંચ નામ ભગવાનના લીધા. ત્યાં ઘટના શું બની ખબર છે? પેલો શિકારી બાણ ખેંચીને ઊભો હતો ને, એને આવીને કાળોતરા નાગે ડંખ માર્યો. બા, કાળોતરા નાગે ડંખ માર્યો એટલે પેલો શિકારી છે ને એ તો મરી ગયો, પણ પેલું નિશાન છૂટી ગયું ને એ ઉપર બાજને અડી ગયું. આ બાજુ બાજ વિધાઈ ગયો, આ બાજુ ભીલ મરી ગયો. હોલો હોલી બચીને બહાર નીકળી જાય. પરમાત્મા બચાવવા બેહે ને તો કાળનો બાપ આવે ને તોય તમને નો બચાવે, મારી નો હકે. હા, અને જે દિવસ ભગવાને લખ્યું હોય કે આજે પૂરું, એટલે પછી મારી તમારી તાકાત નથી કે એમાં કઈ લેખમાં મેઘ વાગી શકે હો. હા, આ દુનિયામાં કોઈ એવા ડોક્ટર છે નહીં કે આપણું ચોથના દિવસે મોત લખ્યું હોય તો પાંચમ ન કરી શકે. કોઈ દુનિયામાં એવો ડોક્ટર નથી. પણ હા, કોઈક સારો ડોક્ટર મળી જાય તો ચોથની તીજ થતી રોકી દે. ચોથની તીજ અમુક અમુક જો હારા મળી જાય તો ચોથની તીજ થતા રોકી દે, એટલી વાત છે. હા, એટલે સમયની મર્યાદા છે. બોલું થોડી વાર કે આપણે હે ને? હા તો ઠીક. હા તો અમારે હું ઘરના કુંવર.